યુવલ નોઆ હરારીનું પુસ્તક સેપિયન્સ એક જબરદસ્ત સવાલથી શરૂ થાય છે. એક સાવ સામાન્ય પ્રાણી આખી પૃથ્વીનો માલિક કેવી રીતે બની ગયું? આ પુસ્તક આપણને માનવ ઇતિહાસની એક એવી સફર પર લઈ જાય છે જે આપણી અત્યાર સુધીની બધી સમજને હચમચાવી શકે છે. ચાલો તો આખી વાતને સમજીએ. તો મૂળ સવાલ આ જ છે. શારીરિક રીતે જોઈએ તો આપણે ન તો સૌથી તાકાતવર છીએ, ન તો સૌથી ઝડપી. તો પછી આપણામાં એવી તો શું ખાસ વાત હતી જેણે હોમોસેપિયન્સને ફૂડ ચેનમાં સીધા ટોપ પર પહોંચાડી દીધા? આ એક એવો કોયડો છે જે પુસ્તકના કેન્દ્રમાં છે, અને એનો જવાબ કદાચ એ નથી જે આપણે વિચારીએ છીએ.
અને જવાબ છે ને એકદમ સિમ્પલ, પણ બહુ જ ઊંડો. આપણી સફળતાનું સાચું રહસ્ય કોઈ શારીરિક તાકાતમાં નહીં, પણ એક અનોખી માનસિક ક્ષમતામાં છુપાયેલું છે. વાર્તાઓ ઘડવાની અને એમાં વિશ્વાસ કરવાની ક્ષમતા. આ જ તો આપણો અસલી સુપરપાવર છે.
હરારી આના માટે એક મસ્ત શબ્દ વાપરે છે, કાલ્પનિક વાસ્તવિકતા અથવા વહેંચાયેલી માન્યતાઓ. એટલે કે એવી વસ્તુઓ જે ભૌતિક દુનિયામાં છે જ નહીં, જેમ કે ઝાડ કે નદીઓ, પણ તે ફક્ત આપણી સામૂહિક કલ્પનામાં જીવે છે. અને નવાઈની વાત એ છે કે આ જ કલ્પના આપણી દુનિયાને ચલાવે છે. હવે આ સાંભળવામાં કદાચ થોડું અજીબ લાગે, પણ વિચારો, આપણે દરરોજ આવી કાલ્પનિક વાસ્તવિકતાઓમાં જીવીએ છીએ. જેમ કે પૈસા, એ શું છે? ખાલી કાગળના ટુકડા કે પછી કોમ્પ્યુટરમાં દેખાતા આંકડા જ ને? દેશ એ તો નકશા પર દોરેલી અમુક લાઈનો જ છે. કોર્પોરેશન્સ, માનવ અધિકારો, કાયદાઓ, આ બધી એવી શક્તિશાળી વાર્તાઓ છે જેના પર આપણે બધાએ વિશ્વાસ કર્યો છે. અને આ જ વિશ્વાસ આપણને લાખો કરોડો અજાણા લોકો સાથે મળીને કામ કરવાની તાકાત આપે છે.
અને આ જ વાર્તાઓ કહેવાની શક્તિએ માનવ ઇતિહાસમાં ત્રણ મોટા ધમાકા કર્યા, ત્રણ મોટી ક્રાંતિઓ. પહેલી જ્ઞાનાત્મક ક્રાંતિ, જેણે આપણને વાર્તાઓ બનાવવાની શક્તિ આપી. ત્યાર પછી આવી કૃષિ ક્રાંતિ, જેણે સમાજ અને માલિકી વિશેની નવી વાર્તાઓ રચી. અને છેલ્લે વૈજ્ઞાનિક ક્રાંતિ, જેણે પ્રગતિ અને શોધખોળની વાર્તાઓના આધારે આપણી શક્તિને હજારો ગણી વધારી દીધી.
પણ અહીંયા એક ખટકે એવી વાત છે. આટલી બધી પ્રગતિ થઈ, પણ શું આપણે સાચેમાં વધારે ખુશ થયા? હરારી કહે છે કે જરૂરી નથી. જેમ કે ખેડૂતોએ શિકારીઓ કરતાં ક્યાંય વધારે કલાકો કામ કરવું પડતું અને એમનો ખોરાક પણ ઓછો સારો હતો. આ એ વાત પર સવાલ ઉઠાવે છે કે શું દરેક પ્રગતિ ખરેખર સારું જીવન લાવે છે?
તો આ બધી ઇતિહાસની વાતોનો આજે શું કામ, શું લેવા દેવા? સેપિયન્સ ખાલી ભૂતકાળની વાત નથી કરતું, પણ એ આપણને આજની દુનિયાને સમજવા અને ભવિષ્ય વિશે વિચારવા માટે એક ટૂલકીટ આપે છે, એક નવા ચશ્મા આપે છે.
આ પુસ્તકમાંથી આપણે કેટલીક કામની વાતો શીખી શકીએ છીએ. જેમ કે આપણી આસપાસ કઈ કઈ વહેંચાયેલી માન્યતાઓ છે એને ઓળખતા શીખવું. મીડિયા કે રાજકારણ આપણને જે પણ વાર્તાઓ કહે એના પર સવાલ પૂછવા.
એ યાદ રાખવું કે સાચું સુખ ફક્ત ભૌતિક વસ્તુઓમાં નથી. અને સૌથી અગત્યનું, ભવિષ્યને બદલી નાખનારી એઆઈ જેવી ટેકનોલોજી વિશે જાણતા રહેવું. સારું, આ તો થઈ ગઈ ભૂતકાળ અને વર્તમાનની વાત. પણ હવે ભવિષ્યનું શું? હરારી આપણને કેટલાક એવા સવાલો સાથે છોડી જાય છે જે કદાચ થોડા ગંભીર અને અસ્વસ્થ કરી દે તેવા છે, પણ આપણા ભવિષ્ય માટે બહુ જ જરૂરી છે. આપણે અત્યાર સુધી કુદરતના નિયમો પ્રમાણે ચાલતા હતા, બરાબર? પણ હવે જીનેટિક એન્જિનિયરિંગ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવી ટેકનોલોજીથી આપણે પહેલીવાર એ નિયમોને જ બદલી શકીએ છીએ. તો શું આપણે હોમોસેપિયન્સના અંત અને કોઈ નવી જ પ્રજાતિની શરૂઆતના દરવાજે ઊભા છીએ? અને જુઓ, વાત ફરી ફરીને ત્યાં જ આવીને ઊભી રહી, વાર્તાઓ પર. જો આપણે પોતે જ બદલાઈ જઈશું, તો આપણી માન્યતાઓ, આપણા સમાજ અને આપણી ઓળખનું શું થશે? આ નવા માનવો કઈ નવી વાર્તાઓમાં વિશ્વાસ કરશે? એ ભવિષ્યની વાર્તા ખરેખર તો આપણે આજે લખી રહ્યા છીએ.
ટૂંકમાં, આખા પુસ્તકનો સાર કદાચ આ એક જ વાક્યમાં છે. આપણી સૌથી મોટી તાકાત આપણી ભેગા મળીને કલ્પના કરવાની શક્તિ છે અને આપણું ભવિષ્ય એના પર જ ટકેલું છે કે આપણે આ શક્તિનો કેટલો સાચો અને સમજદારીપૂર્વક ઉપયોગ કરીએ છીએ. એટલે આપણે કઈ વાર્તાઓ પસંદ કરીએ છીએ એના પર જ બધો આધાર છે.